આગળ વાત કરીએ વધુ એક મહત્વના સમાચાર ગોંડલ તરફથી. ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગોંડલની આશાપુરી ચોકડી નજીકનો આ વીડિયો સામે આવ્યો છે. ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અલ્પેશ કથિરિયાના સમર્થકો પરથી કારથી કાચના પ્રયાસનો હવે આરોપ લાગ્યો છે. અલ્પેશ કથિરિયાના સમર્થકો પર કારથી કચડવાના પ્રયાસનો આરોપ લાગ્યો છે. જે રીતે ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગોંડલનો છે, આશાપુરી ચોકડી પાસેનો આ વીડિયો છે, જ્યાં ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો અલ્પેશ કથિરિયાના સમર્થકો પર કારથી કચડવાના પ્રયાસનો આરોપ લાગ્યો છે. તો બીજી તરફ નશામાં કાર ચલાવી નાગરિકોને કચડવાનો પ્રયાસ કરાયાનો ગણેશ જાડેજાએ આરોપ લગાવ્યો છે. પુરાવા રૂપ ગણેશ જાડેજાએ આ વીડિયો જાહેર કર્યો છે. ગણેશ જાડેજાનું કહેવું છે કે અલ્પેશ કથિરિયાના જે સમર્થકો આવ્યા હતા તે દારૂના નશામાં હતા, જેમણે બેફામ કાર હંકારી અને ગણેશ જાડેજાના જે સમર્થકો હતા તેમને કારથી કચડવાનો પ્રયાસ તેમણે કર્યો છે. આ પ્રકારનો આરોપ ગણેશ જાડેજાએ લગાવ્યો છે અને પુરાવા રૂપ આ વીડિયો તેમણે જાહેર કર્યો છે. ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ, અલ્પેશ કથિરિયાના સમર્થકો પર આ આરોપ લાગી રહ્યો છે. કારથી કચડવાનો આરોપ તેમની પર લાગ્યો છે. ગોંડલની આશાપુરી ચોકડી પરનો આ વીડિયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે છે. પરાક્રમસિંહ, જે રીતે સવારથી આપણે જે આ હાઈ હાઈ વોલ્ટેજ ડ્રામા આપણે જોઈ રહ્યા છે તેની વચ્ચે વધુ એક વીડિયો સામે આવ્યો છે. ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો આ વીડિયો છે. શું વધુ વિગતો?
ચોક્કસ, રાજકોટ જિલ્લાનું ગોંડલ આજે સમગ્ર ગુજરાતની અંદર ગોંડલની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે આ વીડિયો, આ તમામ વચ્ચે વીડિયો સામે આવ્યો છે. અલ્પેશ કથિરિયાના સમર્થકો આ જે કાર ચલાવતા હોવાનો આક્ષેપ ખુદ ગણેશ જાડેજા અને તેમાં તેમના સમર્થકો દ્વારા કરવામાં આવ્યો છે અને ગોંડલના લોકો અને ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની વાત અત્યારે સામે આવી છે. આ તેમના સમર્થકો છે તેમના દ્વારા જ વીડિયો જાહેર કરવામાં આવ્યો છે. સામેના પક્ષે જે અલ્પેશ કથિરિયા છે તેમના દ્વારા જે રીતે આક્ષેપ કરવામાં આવ્યો હતો, સાથે સાથે કારના કાચ ફોડવામાં આવ્યા હતા અને ગુંડાગીરીને લઈને અલ્પેશ કથિરિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. બીજી તરફ આ વીડિયો જે ગણેશ જાડેજાના જે સમર્થકો છે તેમના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ વીડિયો પોલીસને પણ આપવામાં આવશે. પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ગણેશ જાડેજા અને તેના સમર્થકો દ્વારા. સાથે સાથે સામેના પક્ષે અલ્પેશ કથિરિયા છે તેમના દ્વારા પણ જે કારના કાચ ફોડી નાખવામાં આવ્યા છે તેને લઈને પણ સવાલો ઉભા કરવામાં આવ્યા છે. બંને તરફ હાઈ વોલ્ટેજ ડ્રામા, વગર ચૂંટણીએ ડ્રામા જોવા મળી રહ્યો છે અને ગોંડલની અંદર આજે સમગ્ર સૌરાષ્ટ્રની નજર હતી, સમગ્ર ગુજરાત રાજ્ય સરકાર, રાજ્યનું ગૃહ વિભાગ અને તમામ જે રાજકીય આગેવાનો છે, દરેક પક્ષના રાજકીય આગેવાનો ઉપરાંત લોકોની પણ, સામાન્યમાં સામાન્ય નાગરિકોની પણ ગોંડલ પર નજર હતી. જે રીતે સુલતાનપુરમાં સભા થઈ અને સભાની અંદર પડકાર ફેંકવામાં આવ્યો, આ પડકાર અલ્પેશ કથિરિયાએ ઝીલી અને ગોંડલની અંદર પ્રવેશ કર્યો. ત્યારબાદનો સવારથી હાઈ પ્રોફાઇલ ડ્રામા છે. ખોડલધામ મંદિરે અત્યારે અલ્પેશ કથિરિયા પહોંચ્યા છે. તેમના દ્વારા માતાજીના દર્શન કરવામાં આવ્યા. સવારે જે ગોંડલની અંદર આશાપુરા માતાજીના દર્શન કરી અને સ્વામિનારાયણ જે મંદિર છે, અક્ષર પુરુષોત્તમ મંદિર છે, ત્યાં દર્શન કરી અને રૂટ આખો પોલીસ દ્વારા ડાયવર્ટ કરવામાં આવ્યો અને જે કોઈ ઘર્ષણ વધુ ન થાય તે માટેના પ્રયાસો પણ જિલ્લા પોલીસ દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવ્યા હતા. જી.
ચોક્કસી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર. તો ગોંડલમાં ગણેશ જાડેજાના સમર્થકો પર કાર ચઢાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગોંડલની આશાપુરી ચોકડીનો આ વીડિયો સામે આવ્યો છે. તો નશામાં કાર ચલાવી નાગરિકોને કચડવાનો પ્રયાસ કર્યાનો ગણેશ જાડેજાએ આરોપ લગાવ્યો છે. તો આ વિશે ગણેશ જાડેજાએ શું કહ્યું, આવો સાંભળીએ.
જે રીતે અમારા યુવાનો હાઈવે ઉપર વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, એના માથે ગાડી ચડાવવામાં આવેલી, એના તમામ પુરાવા, તમામ ફૂટેજ મારી પાસે છે. આપ કહેશો તો આ ફૂટેજ જાહેર કરવાની, મીડિયાના મિત્રોને આપવાની મારી પૂરેપૂરી તૈયારી છે. ક્યાંય પણ પહેલ અમારા તરફથી કે ગોંડલના લોકો તરફથી નથી કરવામાં આવેલી. જે રીતે બેફામ રીતે નશો કરી અને ગાડી ચલાવતા યુવાનોએ, બહારથી આવી એમની ટીમ સાથે આવેલા યુવાનોએ જે રીતે ગોંડલના યુવાનો ઉપર ગાડી ચડવાના ચડાવવાના પ્રયત્ન કર્યા, એ ઘટનાના તમામ પુરાવા, એ ઘટનાના તમામ વિડીયોઝ મારી પાસે છે. આપ કહેશો તો હું ચોક્કસપણે મીડિયાના મિત્રોને પણ દેવાની મારી પૂરી તૈયારી છે.